Ahmedabad શહેરમાં ચોમાસાની ઋતુમાં રોગચાળામાં વધારો થયો છે. ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગોના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે અને પહોંચી વળવા Ahmedabad મહાનગરપાલિકાએ મચ્છરોની ઉત્પત્તિ રોકવા માટે શહેરભરમાં સઘન ચેકિંગ ઝુંબેશ શરૂ કરી છે. ખાસ કરીને કન્સ્ટ્રક્શન સાઇટ પર મચ્છરોના બ્રીડિંગ સ્થળોની તપાસ શરૂ કરવામાં આવી છે. Ahmedabadમાં ચોમાસાની સાથે મચ્છરોની સમસ્યા વધી છે, જેના કારણે ડેન્ગ્યુ અને મલેરિયા જેવા રોગોના કેસોમાં વધારો થયો છે. Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આને નાથવા માટે શહેરની વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ પર સઘન ચેકિંગ હાથ ધર્યું છે. અહીં ખાસ કરીને ખુલ્લા પાણીના સંગ્રહ ટાયરો અને બાંધકામના સાધનોમાં પણ પાણી ભરાઈ જવાથી મચ્છરોના પોરા પડી જતા હોય છે.
સિઝન એ રોગચાળાની સિઝન છે અને જે મચ્છરોની ઉત્પત્તિ છે તે થતી હોય છે, ત્યારે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જે કન્સ્ટ્રક્શન સાઇટ છે કે જ્યાં મોટા પાયે જે મચ્છરોનું બ્રીડિંગ થતું હોય છે ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું છે અને જે મચ્છરોનું બ્રીડિંગ મળે તેવા એકમો સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે થલતેજ વિસ્તારની જે કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં મોટા પાયે જે બ્રીડિંગ છે તે મળી આવ્યું છે. મચ્છરોના પોરા અને મચ્છરો પણ જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રોગચાળો છે તે આ પ્રકારના જે એકમોને કારણે છે તે વધતો હોય છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વાત કરીશું સંકેતભાઈ સાથે. સંકેતભાઈ, શું કહેશો, જે મચ્છરોનું ચેકિંગ બ્રીડિંગ છે તેવા એકમો સામે ચેક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, વિવિધ એકમોમાં ચેકિંગ,
છેલ્લા અમુક દિવસોને વરસાદને કારણે જે પેરાડોમેસ્ટિક એક્ટિવિટી જે મેલેરિયા વિભાગમાં અમારા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે, એમાં કન્સ્ટ્રક્શન સાઇટ છે, ખુલ્લા પ્લોટ છે કે જે પણ જગ્યાએ પાણી ભરાઈ રહેતા હોય, ચોખ્ખા પાણી ભરાઈ રહેતા હોય, તો એ જગ્યાએ આજે સમગ્ર Ahmedabadમાં તમામ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સઘન તપાસણી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે એડિસ મોસ્કિટો માટેના જે જવાબદાર લાર્વા જે ઉત્પન્ન થતા હોય, એ જે પણ જગ્યાએ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આપણે ખાસ જોતા હોઈએ છીએ કે એમાં લિફ્ટના જે ખાડા હોય, કન્સ્ટ્રક્શન સાઇટ પર જ્યાં પાણી ભરાઈ રહેતું હોય એ જગ્યાએ આપણને બ્રીડિંગ મળતું હોય છે. જે પણ જગ્યાએ બ્રીડિંગ મળતું હોય છે ત્યાં આરોગ્ય વિભાગના સ્ટાફ દ્વારા વારંવાર નોટિસ આપીને જાણ કરવામાં આવે છે કેવી રીતે બ્રીડિંગ દૂર કરવું, કેવી રીતે પ્રિવેન્ટિવ એક્શન લેવા માટે એની માટેની સમજ આપવામાં આવે છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ જો અમને બ્રીડિંગ મળવામાં આવે તો પછી વહીવટી ચાર્જ અને સીલ કરવા સુધીની પણ કાર્યવાહી Ahmedabad કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે.
કયા પ્રકારના જે મચ્છરોના પોરા છે તે અહીંયા જોવા મળતા હોય છે સાઇટો ઉપર કે જે અન્ય એકમો?
અત્યારે આપણે જોયું જે પ્રમાણે એ એડિસ ઇજિપ્તીના જે છે એડિસ મોસ્કિટો જે ડેન્ગ્યુ માટે જવાબદાર છે, તો એના આપણને પોરા અહીંયા મળી આવ્યા છે અને એ જે પોરાનાશક કામગીરી છે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય રોગચાળો નાથવા માટેની, એ કામગીરી કરવા માટેની આજે ઝુંબેશ સમગ્ર Ahmedabadમાં તમામ કોર્પોરેશન સાઇટ ઉપર કરવામાં
પોરા બેઝમેન્ટમાં વધુ હોય છે કે કઈ જગ્યાએ વધુ હોય છે?
બેઝમેન્ટમાં અને જે જગ્યાએ ડાયરેક્ટ સનલાઇટ ઓછી પડે એ પ્રકારે જે પણ જગ્યાએ સ્ટેગ્નન્ટ વોટર છે, સાત દિવસ કરતાં વધારે સમય સ્ટેગ્નન્ટ વોટર બહાર રહેતું હોય તો સાયન્ટિફિકલી એ જગ્યાએ વધારે પોરા જોવા મળતા હોય છે.
હતા અધિકારી કે જેમનું કહેવું છે કે જે મચ્છરો છે તે મચ્છરોના પોરા જ્યાં જોવા મળે છે ત્યાં છે તે સીલ મારવાથી લઈને જે દંડ લેવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવે છે અને સમગ્ર ચોમાસાની સિઝન દરમિયાન વિવિધ એકમોમાં છે તે ચેકિંગ કરવામાં આવશે. ઝલક અત્યારું, GSTV, Ahmedabad.